પોરબંદરના અનેક વિસ્તારો છેલ્લા એક અઠવાડિયાથી પાણીમાં ડૂબેલા છે. મેઘરાજાએ તો વિરામ લીધો છે, પરંતુ તંત્રના વાંકે શહેરીજનોને હાલાકી પડી રહી છે. હવે રહી રહીને તંત્રને રાજાશાહી વખતની ગટરની યાદ આવે છે.
પોરબંદર શહેરમાં ભારે વરસાદ પડ્યો, હજુ પણ રહી રહીને વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અનેક વિસ્તારોમાં તો સ્થિતિ એવી છે કે છેલ્લા એક અઠવાડિયાથી પાણી ઓસર્યા નથી, કારણ કે નવી બનાવેલી ભૂગર્ભ ગટરમાંથી પાણીનો નિકાલ ધીમો થઈ રહ્યો છે, જેથી તંત્રના વાંકે શહેરીજનોને ભારે હાલાકી પડી રહી છે. આ સ્થિતિને જોતા તંત્રને રાજાશાહી વખતની ગટરની યાદ આવી છે, જેથી ઓગણીસો ચાળીસની સાલમાં નિર્માણ પામેલી સાંઢિયા ગટર ફરી ખોલવામાં આવી રહી છે.
તો હું પોરબંદરની આખી પ્રજા વતી અર્જુનભાઈને અને સરકાર, હવે તો તમારી કેન્દ્રમાં છે, રાજ્યમાં છે, તો તમે પોરબંદર માટે શું કર્યું? તમે કહો કે ચાર પાંચ દી હજી વાટ જોવાની, તો હું અમે તમારા ઘરે આવીએ હવે રહેવા માટે? અમારે જવાનું ક્યાં? અમારા ઘરો પાણી ટપકે એ તો હાલો જવા દો, પણ હાંડિયા ગટરથી માંડીને તમે કંઈ કર્યું નથી, તો હવે તો તમે કરો. જો આ નહીં થાય તો સમજી લેજો, અયોધ્યા, કાશી વિશ્વનાથ એવી પોરબંદરમાં તમારી હાલત થશે.
નવી બનાવેલી ભૂગર્ભ ગટર અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાંથી વરસાદી પાણીનો નિકાલ શક્ય બન્યો નથી, જે દર્શાવે છે કે ભૂગર્ભ ગટર યોજનામાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. કોંગ્રેસનો એવો પણ આક્ષેપ છે કે સાંઢિયા ગટરના સફાઈ કામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે.
તંત્ર જે છે એની અણાવડત કયો તો અણાવડત, એનો ભ્રષ્ટાચાર કયો તો ભ્રષ્ટાચાર. એમાં પૂર્વ પાલિકાના પ્રમુખ પણ આવી જાય, એ પ્રમુખશ્રીના ગાઈડલાઈન નીચે બનાવેલું સામે જે ખીચડી પ્લોટની બાજુમાં ગાર્ડન છે એ પણ આવી જાય. અને એવા એના વિકાસની વિવિધ યોજનાઓ માટે વિકાસના નામે ભ્રષ્ટાચાર કરવા માટે જે જે યોજનાઓ લઈને આવ્યા ને જે કાંઈ ઉપયોગી નથી, ઉલટાનું આવા સમયે જે નુકસાનીઓ થઈ છે, પાણી નથી નીકળી, હું આવી વિવિધ ભ્રષ્ટાચારની યોજનાઓ એની ઇમ્પ્લિમેન્ટ કરી છે, એના માટે થઈ અને પોરબંદરને આજે ભોગવવું પડે છે.
વર્ષો સુધી સાંઢિયા ગટર કાર્યરત હતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ગટર બંધ કરી તેના પર બાંધકામ કરી દેવાયું હતું. બાલુબા સ્કૂલ પાસે ગટર તોડી તેના ઉપર બગીચો બનાવી નાખ્યો હતો, જેનો અગાઉ ભારે વિરોધ થયો હતો. છતાં પાલિકાએ પોતાની મનમાની કરી દબાણ કરી નાખ્યું. પાલિકાને હવે પોતાની ભૂલ સમજાઈ છે અને ફરીથી સાંઢિયા ગટરને ખુલ્લી કરવા ફુવારા તથા બેઠક વ્યવસ્થા તોડવાનો વારો આવ્યો છે. આમ જનતાના કરોડો રૂપિયાનો ધુમાડો થયો છે.
વરસાદમાં અઢારથી વીસ ઇંચ વરસાદમાં પોરબંદરની પ્રજા પાણીમાં છે આજે, અને જે ગાર્ડનો ખડકી દેવામાં આવ્યા છે, જે આપ જોઈ શકો છો કે રૂપાળી બાગ પાસે ગાર્ડન બનાવ્યા છે, જે તંત્રની અણઆવડતથી બનાવ્યા છે, આજે ફરી એક વર્ષની અંદર તોડવા પડે છે અને ફરી ગટર ચાલુ કરવી પડે છે. તો આનો જવાબદાર કોણ એ આજ પોરબંદરની પ્રજા પૂછે છે.
અગાઉના સમયમાં બસો ઇંચ વરસાદ વરસી જતો છતાં પૂરની સ્થિતિ આવતી ન હતી, કારણ કે તેમનું નિર્માણ જ એ પ્રકારનું હતું. હવે વારંવાર જનતાના પૈસાનો ધુમાડો થઈ રહ્યો છે, કરોડો રૂપિયાનું આંધણ થઈ રહ્યું છે, છતાં સત્તાધીશો મૌન છે અને કોઈ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી પણ થતી નથી. વિપુલ ઠકરાર, જીએસ.